હા, ચોકા રમવાનું હો.
હા, આ વાયકા અલ્યા લાગે બીજે લાગે અને કોઈ અમને વાયકા નતો.
હા, લટકું
અને તાર લગતો છો જ્યો એને લઈ જતા હતા બધું એક જ નહીં લીધો.
હું કહું.
અલે એ
હા, આયો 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 આવો.
આ હંતરિયાન જોયા.
એ આવો આવો યાર, પહેલા આવો યાર.
એનો એ આવો, ચાલુ કરવાનું અમારે યાર.
ઉભા ઉભા પમ તમારા કામ
આપણે આપણે બાગવાન નીકળવાનું એ જ રાખીએ.
અમાર છે, અમાર તો નહીં આ બુધાન જો.
ઓપરો તમારે રમવાનું હોય ને પેલા યાર આપણે આપણે જો યાર પેલું એટલે આપણે રોમ રોમ કરવું પડે.
આવો
હું કહું યાર, આપણે ચાલુ કરીએ ને હઈ ચાલે ને કમ્પ્લીટ તો હેડો
આમાં ભત્રીજો, માં ભત્રીજો ટાકુરી,
આવો તમે આવો.
ફટફટ. અહીં આપણે શું કહેવાય, આપણે આ
માં ભત્રીજો ટાકુરી.
તન હું નહીં ટાકો, કોઈ ના ચાલે આપણા આગળ.
ગમી દોરો.
તમારા ભત્રીજો હોય કે ગમે તે હોય, હું તો પેલા નો ખેલાડી છું.
એટલે તો આમ દોરો હોય યાર, શું દોરો યાર?
આખા ગામમાં વખોને ખબર?
હળો પચીએ પચાય પચાય
આખું ગોમ બોમ ના આવે. પચાસ ત્રણસો
પહોંચી.
એ મંગા, તાર લગતો બગતો ચોકન હંતાર્યો ખીજા હાલે જા.
રૂપિયા રાખવાની ના કઈ, રૂપિયા રૂપિયા રમે.
ઉભા રે બાપા, આ આ આ તો પહોંચી તારો તાવ આ આ તો દે પેલો
હા બોલો, આપણે લગતો તો જોજે કોથળી ચોકન હંતારે તો લેતો જા.
કોથળી વાળો મુએ તું લઈને આવ્યો તો ઘેરથી ઓય કન હંતાર. હા હા, અરે તો જો મુએ ખબર આવે ઓય કન હંતાર.
લા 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 લા, હાલો આઈ જા. બોલો,
મારી રીતે તો આને લીધો નહીં ને આપણે તો બધું જૂસ જ થઈ જત.
આપણે બે જો લાલભા.
પંદર લટકો અમે એમાં મૂક્યો એટલે અમારા લટકો આવી દેજો પેલા જ.
અમે યાર અમે અમે લટકો અમે લટકો જોયો હતો પણ અમે ના લીધો યાર, કારણ કે આપણે ખોટી ચોરી નહીં કરવાની.
આપણે એમ નહીં પંદર લટકો, અમે પંદર લટકો અંદર મૂક્યો હતો એટલે અમારે પંદર લટકો આવી દેજો.
શું કે આવું યાર? ભાઈ ઓયા પોણી લાય, ઓન ઓલે પોણી લાય.
લ્યો આ પોચ અને આ પોચી.
તો બેરે તો
લ્યો હા બાબા, તમારા પંદર લટકો આવી ગયો.
એ લે પાણી ઓનલાઈન માં પાણી આવ્યો.
અને હજુ પોચ આલો વી હતો.
એ જલ્દી પાણી લઈ લેવાનો, તમારે લેવાનું.
લ્યો મગા, આપણે ચાલુ કરો ટાકોરી ભાઈ.
લા લે,
અડધું જ લાવ્યો લે આ તો.
અને તું કાકા રખડવા જતો લે.
લે પેલું ભોય બેહી તો જોઈ રહ્યો તો તમે એવું કરો એવું જોઈ રહ્યો તો.
એટલે પાણી પાણી પીવા લ્યો, લે પાણી પીવા.
આ બાટલો તો અડધોય નહીં પૂરો પૂરો.
લ્યો
એ હું સાયકલ તો
પીવા ને યાર, જે આલુ એ તમને.
અને તું ઠોકો પડે ફોય.
બાઈક તો ના, અંટો તો આપણે
ના આ જોયું,
લે
આપણે ગેબો લ્યો ગેબો.
આ હું જોયું.
હા, તમે લઈને લ્યો.
તાન આ આવડું મોટું
આ તો યાર તમારે ભત્રીજો તો યાર ઈવાનું સસ્તા લઈને આવે યાર.
તમે ગામમાં બહુ રમવારી બોલાવ તો નહીં આવતું.
હા હા, લાવેડો.
અને નહીં અમે અમારા સસ્તા વગર આ જો જોયું.
પકડો તમે કાલ હું અંટો કાઢું મારું. ગલુબા આવું ના ચાલે.
એ અડધો નહીં યાર, ઓરિજિનલ યાર હોય યાર.
આ તો કાબેનું એડું તો ભૂઈ પડી લઈને આયા બા, આપણે સમજાવો.
એટલે કાબેલું લે, લાવો ને યાર, લાવજો.
કાબેનું આબુ નહીં, તું તારું લટકું મૂક
આ જો આ જો આ જો.
લે લાવા ખાલી લા.
ના ખબર પડે.
અરે હા બાબા, હું કહું ખબર હે એન્ડો લાવો ને.
હા હા, ઉભા રહેજો, ઉભો રહેજે.
હા હા ગલુબા ભૂત તો નહીં આવવાનો.
અલે અરે હું કર કર કર,
લે આરે હું કરે શીખર?
આ મંત્ર પડીને આયા લાગો.
આ મંત્ર બંત્ર ના ચાલે, ખાલી મારા જોડે આમ બધું એક ગોચું પડે ને એટલે એમ તો ફૂટી ના જાય. ખાલી એકલું કે સત રાખજો.
હોવે હો.
હેડો પીવા નહીં હેડો આજ તો.
લ્યો.
આ હાથે શું કોમારે?
પેલો ને એનાય શીખવાનું, બીજો ને એનાય કોકને ઠોકવાનું અને ત્રીજા પાકવાનું. જાય રે ફટફટ ચાલુ કરો. લાગતો હારવાનો નહીં.
આ તો એક જ એમ તો કાફી
આ આ ઓને ઈકવાનું હતું ને.
હા શીખો.
ઈકો
એવું.
હા, પણ સમજો આપણો ઈકો હાલો,
ઠીક.
ઈકો અમારે પ્લેયર ઈક્યો એક તો તમે તો જ્યાં એના.
ઈકો હાલો.
ઉ બાપા, હું તો અડીને આવ્યો પેલો જ.
હા ને આપણો મંત્ર યાર પાટો જોઈ લે જોઈ લે પર પણ આપણો મંત્ર એટલે જોઈ લે આપડે
એ
અમાર માનતા
કહેવાય.
બધું અમે મંત્ર મંત્ર માનતા જ નહીં કોઈ.
વગર
તો જો ગરીબા
આપણે માનતા વગર જોડી આવી જોઈ ને આખું કરી નાખો. અલિયા અલિયા લ્યો,
એ ઓ તમે તો ભાઈ આઈકન જ પડ્યા.
આપણે છેલ્લા થઈ ગયા. એ હવે ચિંતા કરો તો ટાકો જ મળે. આપણે માનતા બોલાવો.
હેડો ચાલુ, ગેમ ચાલુ.
ચાલુ.
ઉ બાપા જોડી મોડી જબરું મનતા કરો. ઉ બાપા અમારે જોડી આ તો માનતા વગર તમારે તો લાગતું નહીં દાદા.
એ યાર આવું હતી ના કર્યો યાર તમે.
મંગા આપણો ઓમની વેચ ધની માર દે, ઓમની વેચ ઓમની વેચ ભાઈ લાવી દે બધો.
પણ ઓમ ઓમ ફરીને તો પછી આ તો લક્ઝરી નું ડ્રાઈવર લાવવું પડે.
ઓ બાપા, માનતા માનતા દી. ઓ બાપા,
તમારો મંત્ર વાત કરજો.
એ પણ ના, એ પણ ના, આ આ તમે ઓને ઠોકવા કીધું એટલે હું ભૂલી ગયો એટલે ઓને
એવું ના હોય યાર.
એ અન્યા
એ મંત્ર હતો
તાન
પીવા
યાર મારો,
તાન ઓને ઠોકવા કીધું તું મેલો
અન્યા પીવા કરે
મંત્ર હતો યાર મારો.
આમ કરી ન
એ આ ઈકન હતા તમે.
આટલા લટકી હતી કાયદેસરમાં અંચા ચાલુ થઈ છે અમારે.
હા આઈ જા. ઓન પારો પેલા ઓન પારો
અન્યા પીવા છે. આ બહુ અન્યા પીવા છે. ઓ
તને માર. હા હા એ લગતી કરીને પેલા રાજુભાઈ લાવી દે.
ઓ બાપા, માર જોડી આવ્યું.
ઓમ હા એમની
લગલ લગતી.
ભાઈ રાજુભાઈ પાર દે.
એ લે આપણું આપણું એ આપણું એ ગંભીરબા, એ ગંભીરબા લે લગતી.
તો જે આપડે આ હમ જી
જીતી ગયા જીતી ગયા જીતી ગયા.
ખોટી વાત જોઈ લઈ ગયા લકી. તમે તો મંત્ર તો પેલું કીધું તું.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
લે લે ઉઠાઈ લે.
હા ચાલુ કરો બીજી એડા બરોબર ચાલુ કરો.
ઉભા રે. તો લ્યો હારી જ્યાં બધું બાટલ તારે મારો
પેલી લગતી જો જે પડી હતી અહીંયા.
એક દાંત તો એવી જાય.
લગતો.
હું તારું કહું, હા તમારે પેલું પડવાનું પેલા પડીએ ને પછી કરવાનું ખબર?
બોલ.
હું ને તે તમારે લકટીઓ ને બધી ઉલ્લી ઉલ્લો કરવાનો. આમ પડીએ ને તે ગલુભાના હાથમાં કોતરીએ ને એટલે હું લઈને દોડું, એટલે તમારે ને તે દોટ મેળવાની કોઈના હાથમાં નહીં આવવાનું.
હું લકટીયાનો ઉલ્લો કરું તમે ગલુબાની કોથળીનો ઉલ્લો કરું.
અને આપણે હા એટલે એને કોઈ પ્લેનિંગ બ્લેનિંગ બનાવ્યા તો આપણને ખબર. એટલે આપણે આરે ને અંચે આપીને આપણને એક દાવ લઈ ગયા, એટલે આપણે ઉલ્લો કરવાનો હોય. હેડો હા ગાય ગા બીમાર નહીં. આ આજે લા રમવાનું બોલો. હેડો
આ મેલી દીધી યાર હું.
મૂકી દો
એક બે ત્રણ
આ મેલી.
આ
ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ લટક્યો.
અને હું તારું કહું,
આવો પછી ચાલુ કર.
ચાલુ કર હેડો ઈ કો.
એ એવી રીતના ચોક.
એ કોમ કઈ નહીં.
ના ના ના.
એ તમે જ્યાં તમે જો જો પાટા કરશો જો.
એ એવું ના ચાલે, તમે ઓગળી બધી આખો કરો યાર.
ના ના યાર, આગળ યાર, આપડો આપડો ગમી પા
હા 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 જો તમે આગળ
શું કરો જ્યાં ભાઈ તમે
દિયો ભાઈ, અમે લેડો. નહીં જો પાટો
આ
નહીં જાય, નહીં
રાખો.
આ બા બા ઉભા
જાય યાર.
પાટો આર્યો હો ભાઈ, ભાઈ પાટો આર્યો ને જોજો ને તમે.
ઉભા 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 જુઓ.
મારા વાક્ય તો એ કે પાટો હાર્યો હો.
ના ના બાબા બાબા ઉભા ઉભા.
ના આર્યો હોય યાર.
અને આડી જ નહીં હું જ્યો.
તમે તમે જ્યાં હો એનો આપણો આપણે ચાલુ કરો.
મારો મન વાંધો નહીં.
અમાર દમાઈ.
આ તો મારે અઢારવી નથી.
જો ભાઈ તમે જો
તો ગોવિંદ
નીકળો
બનાના કાઢી ભાઈ ખાડો એક આયા ભાઈ ગયા.
ચાલો લે ભાઈ.
ટ્રેનિંગ ગઈ યાર.
એ હે
દેવા
અરે લટકો છો યાર,
ચોકાનો છો
નિશાન આઈ ભાઈ.
વાળો કરી લઈએ.
ઉભા ગણી લે.
ઉભરી મને કોઈ ગણી રહ્યા
હાલો
યાર, ઉભા ના.
તારા ઘરમાં જવાનો હાલ.
બાબા તમે લે, તમે ગન્ને બાબા કરો આપણે લ્યો.
ઓવા ઓવા લાવ ઘરની હું
એ
કરો કરો.
વાહ.
મને કરાવે દે, મને કરે. અલે આઈ ગયા. અલે મારા લગતો. અલે હું કોમ નતો.
બાપા મારા લાટકો પેલો લાટકો.
ઓભર ઓભર મંગા મંગા, એમ નહીં કેવું, આપણે પ્લેનિંગ કર્યા હતા ને, આયા હતા ને, એના જતા રે યાર. શું કરવાનું યાર? કે હા તો ધોતી બોતી બધું બગડ્યું યાર.
આમાં તો લટકો લઈને જતા.
ખેતર જેવી તો શું મજા જ દઈ કહું તું એકવાર ખેતરમાં જ રહેવાય સાચું કોણ તું. ઓ ગમી બા ચોકા જઈને આવો.
હા બોલો ને યાર.
અલે હવે લટકો બાજુ તો લઈને દોડ્યા.
યાર પેલો માં લટકો
મને આલો, મને આલો, મને થોડોક આલો, મને લગતો આલો, નકર હું ગલુભાન કહી દઉં. મને લગતો આલો, હું મને લગતો આલો.
આલી આલી તો મારા લાભ હાલો.
હા ગલ્લા.